चैनल को सब्सक्राइब करो पहले, हाँ हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
માને બેવફા.
તો મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતનું તમારે ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી ઓપન કરવાનું છે. ઓપન કરી હવે મિત્રો, આપણે ડાયરેક્ટ આપણે પ્લસના આઇકોનમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે. મીડિયાના ઓપ્શનમાં જઈને અહીંથી આપણે એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો તે ફોટો સિલેક્ટ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોઝિશન એરિયા પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, તમે જેવું ક્લિક કરશો તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ આ રીતના ખસેડીને આપણે ફોટો મૂકી દેવાનો છે. હવે મિત્રો, તમારો ફોટો સોંગ પ્રમાણે ખેંચવાનો છે. જેમ કે એકવાર ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ તમારે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે. પછી આ રીતનો ઓપ્શન આવે તો ક્લિક કરી તમારે સાઈડમાં ક્લિક કરી સ્ટાર્ટમાં આવી અને તમારે જે ફોટો છે મિત્રો, એની સામે આપણે આ ગોળ લેયર છે તે આપણે દબાવી અને નીચે સોંગ આવે તો તમારા સોંગની નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે આ રીતના નીચે ખસેડીને. તો તમે જોઈ શકો છો, આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હવે તમારે લોગો એડ કરવો હોય એડ કરીને અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે સાતસો અને વીસ રાખીને. તો મિત્રો, તમારું સ્ટેટસ આ રીતના એક્સપોર્ટ થવા લાગશે. તો તમે જોઈ શકો છો, આપણું સ્ટેટસ એક્સપોર્ટ થવા લાગ્યું છે. તો મિત્રો, જોઈ લો, પછી હવે તમારે અહીંથી સેવવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ ગેલેરીમાં આવી જશે. તો ચલો મિત્રો, હવે આપણે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં.